હાય ફ્રેન્ડ્સ, તમે સ્ટ્રીટ ફૂડના શોખીન છો અને આવી રીતે તવા ઉપર કંઈક બનતું જુઓ તો મોંમાં પાણી આવી જશે. તો આજની આ રેસીપી ખાસ સ્ટ્રીટ ફૂડના શોખીનો માટે જ છે. તો આપણે બનાવીશું મુંબઈનું famous street food tawa pulao. Perfect મસાલા અને તવા ઉપર બનાવવાનો મજેદાર અંદાજ. બસ ઘરમાં જ સ્ટ્રીટ ફૂડ જેવો જ ટેસ્ટ મળી જશે. બસ તો તમે ઉઠાવો તમારો તવો અને ચાલુ કરીએ મજેદાર રેસીપી. 1 કપ જેટલા બાસમતી રાઈસ લીધા છે. પાણી એડ કરી અને સારી રીતે વોશ કરી લેવાના છે અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખીશું. તો આ પ્રોસિજર 3 વખત કરી લેવી. તો અહીંયા ચોખા સારી રીતે ધોવાઈ ગયા છે 3 એક વખત પાણીથી અને હવે એની અંદર 1 ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. તો અહીંયા મેં 1.5 કપ જેટલું પાણી એડ કર્યું છે. ઢાંકી 15 મિનિટ પલળવા માટે રહેવા દઈશું. હવે 15 મિનિટ પછી એની અંદર 1 ટીસ્પૂન મીઠું, 4-5 ડ્રોપ્સ લીંબુના રસ અને 4-5 ડ્રોપ્સ ઓઇલ એડ કરીશું. લીંબુનો રસ એડ કરવાથી ચોખા છે એ છૂટા બનશે અને ઓઇલ એડ કરવાથી ચોખા આપણે છૂટા જોઈએ છે એ બનશે. તો મિક્સ કરી અને ઢાંકી અને આપણે હવે અહીંયા એ તપેલી કરતાં થોડી મોટી તપેલી લીધી છે, એમાં પાણી લેવાનું છે અને એ નાની તપેલી આ મોટી તપેલીમાં ગોઠવી દઈશું. આપણે વરાળથી બનેલા ભાત બનાવવાના છે એટલે ભાત છૂટા બને. ઢાંકણ ઢાંકી અને એની ઉપર સરસ રીતે ગોઠવાય એવું ઢાંકણ ઢાંકી દેવાનું. પહેલાં ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પછી એક ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. ઉપર વજન મૂકી અને ચોખાને 80થી 90% કૂક કરી લેવા. તો અહીંયા જોઈ શકાય છે ભાત અહીંયા સરસ રીતે ચડી ગયા છે. ઓવરકૂક નથી કરવાના. અહીંયા ચોખો આખો રહે અને છતાં પણ છૂટા રહે એ રીતે ભાત થઈ ગયા છે. એને સાઈડ કરી લઈશું. અને આપણે ભાતની તપેલી કાઢી એટલે આમાં પાણી ગરમ થતું હતું એની અંદર અડધો કપ ફરી પાણી ઉમેરી દઈએ. અડધો કપ જેટલા ફ્રેશ લીલા વટાણા લીધા છે. જો તમારી પાસે ના હોય તો ફ્રોઝન પણ લઈ શકાય છે. એક બટાકું કાચું ધોઈ છોલી ઝીણું સમારીને એડ કરી લેવાનું. અડધો કપ જેટલું ફુલાવર એડ કરી લઈશું. તો આને 5-6 મિનિટ થવા દઈશું. ઓવરકૂક નથી કરવાનું, એને અધકચરું બાફી લીધું છે, પછી સ્ટેનરમાં લઈ લેવાનું છે. તો હવે અહીંયા તવા ઉપર 2 ટેબલ સ્પૂન બટર, 2 ટેબલ સ્પૂન oil લઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તેની અંદર 1 ટીસ્પૂન આખું જીરું એડ કરીએ.
સાંતળી લેવાનું છે. અને હવે જીરું તતડે એટલે એક લીલું મરચું ઝીણું કટ કરીને એડ કરી લેવાનું છે, એને સાંતળી લેવાનું છે. અને પછી એની અંદર હવે અહીંયા આદુની પેસ્ટ લીધી છે 1 ટીસ્પૂન, એને પણ સાંતળી અને હવે તરત જ એની અંદર આગળની પ્રોસિજર જોઈ લઈશું. એક મોટી બારીક કટ કરેલી ડુંગળીને એડ કરી સાંતળવાની છે. આદું એડ કરીને વધારે વાર નહીં સાંતળવાનું, નહીં તો એનો બળેલો ટેસ્ટ આવશે. તો અહીંયા ડુંગળી એડ કરી અને આ રીતે સાંતળતા જઈશું. 3-4 મિનિટ સાંતળાતા થાય છે. અને હવે એક નંગ બારીક કટ કરેલું ગાજર લીધું છે, એને પણ સાંતળી અને થવા દેવાનું છે. તો હવે બધા વેજીટેબલ્સ અધકચરા કૂક કરવાના છે. ગાજર થોડું સંતળાયું, થોડું કૂક થયું એટલે એક નંગ બારીક કટ કરેલું કેપ્સિકમ એડ કરી અને સાંતળી અને પછી એને થોડું કૂક કરી લઈશું. તેની અંદર મીઠું એડ કરી લઈએ સ્વાદ મુજબ. તો અહીંયા અડધો ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું છે. હવે અહીંયા 2 નંગ મોટી સાઇઝના ટામેટાં ઝીણા કટ કરીને એડ કર્યા છે, એને સાંતળી અને હવે થવા દેવાના છે. ટામેટાં સરસ રીતે ચડે એટલે આપણે આ રીતે પોટેટો મેશરથી મેશ કરી લેવાના છે. તો અહીંયા થોડા થોડા મેશ થઈ ગયા છે ત્યારે 1 ટેબલ સ્પૂન પાઉંભાજી મસાલો અને 1 ટેબલ સ્પૂન લાલ મરચાં પાવડર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે અને થોડુંક હજુ પણ મેશ કરી લઈશું. તો અહીંયા બધું મિક્સ થઈ ગયું છે ત્યારે હવે આપણે એની અંદર 2 table spoon tomato ketchup add કરી લેવાનો છે. મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને પછી એક મોટી કડાઈમાં લઈ લઈશું. હવે આપણે બોઇલ કરીને વેજીટેબલ્સ રાખ્યા છે એ એડ કરી મિક્સ કરી લેવાના છે. તો એને આ રીતે સાંતળી અને હવે તેની અંદર ભાત એડ કરી લેવાના છે. તો ચોખા છે એ તમે ઓસાઈને પણ લઈ શકો છો અને આ રીતે પણ બનાવી શકો છો.
હલકા હાથે હવે મિક્સ કરવાના છે અને ચોખાને એકદમ ઠંડા થયા પછી એડ કર્યા છે. ગરમ ગરમ એડ કરશો તો ભાગી જશે. અને હવે અડધું નંગ લીંબુનો રસ એડ કરી અને મિક્સ કરવાનું છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું. 1-2 મિનિટ થવા દીધા પછી ગેસની ફ્લેમ હવે બંધ કરી લેવાની છે. તો મુંબઈનો ફેમસ તવા પુલાવ આપણો તૈયાર થઈ ગયો છે. એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ્સ કરીને જરૂરથી જણાવજો અને દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો. સબસ્ક્રાઈબ કરી અને એક લાઈક જરૂર કરજો.